કેમ છો મારા વાલા મિત્રો? તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર, જ્યાં ડર, રહસ્ય અને સાચી ભયાનક કથાઓ જીવંત બને છે. વિડિયો શરૂ થાય એ પહેલાં એક નાનકડી વિનંતી. તમે આ વિડિયો કયા શહેરથી જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો. આપણું ડર હવે ગુજરાત સુધી સીમિત નથી રહ્યો. અને જો તમારી પાસે પણ છે એવી કોઈ સાચી અથવા અનુભવેલી હોરર કથા, તો તમે એ મને મોકલી શકો છો. મેં જરૂર એની પર એક ધમાકેદાર વિડિયો બનાવીશ. તમારું નામ છુપાવવું હોય તો પણ કહેજો. તો હવે તૈયાર રહેજો, કેમ કે આજે પણ એક એવી કહાણી લઈને આવ્યા છીએ જે રાત્રે તમને એકલા નહીં રહેવા દે. હેડફોન્સ લગાવી લો અને વિડિયો એન્જોય કરો.
વડોદરાની ભીની, ભારે ગરમીવાળી એક સાંજે હવા ચિત્કાર કરતી હતી. મોસમની પહેલી વરસાદની વાદળીઓ આકાશને ચીરીને ઊભી હતી, જાણે કોઈ વિશાળ ભયાનક પ્રાણીની શ્વાસ નળી. વિનિતા જોશી એક ખંડિત ફુવારા પાસે ઊભી હતી. તેના હાથમાં ચિંથરે વીંટાયેલો એક પુરાણો ચાવીનો ગુચ્છ ભીનો થઈ ગયો હતો. તેની સામે એક વિશાળ પરંતુ વિકૃત થઈ ગયેલી હવેલી ઊભી હતી, શાંતિનિકેતન. તેના પૂર્વજોનું ઘર, એક વારસો જેને તેણે ભૂલી જવાની કોશિશ કરી હતી. પણ જ્યારે તેની નાની બહેનનો ફોન આવ્યો, એક ચિત્કાર અને પછી મૌન, ત્યારે વિનિતાએ જાણ્યું કે ભૂતકાળ ક્યારેય મૃત્યુ પામતો નથી, તે માત્ર રાહ જુએ છે. વિનિતાની કારનું એન્જિન ગરજીને બંધ થયું, જાણે કોઈ જાનવર થાકીને મરી ગયું હોય. હવેલીનો પહોળો ઘાટી લાકડાનો મુખ્ય દરવાજો, જેના પર કોતરણી કરેલા નાગ નાગણનું જોડું હતું, તે તેની સામે એક કાળા મોં જેવો લાગતો હતો. હવા લાગતા જ દરવાજો કરચલી આડી ભરેલા અવાજ સાથે ઊભો થયો. અંદરથી ઠંડી નમી હવા અને સડેલા લાકડાની ગંધ આવી. "કોણ છે?" એક કર્કશ ભાંગેલો અવાજ અંધારામાંથી સંભળાયો. વિનીતાએ ધ્રુજતા હાથે ફ્લેશ ચાલુ કર્યો. પ્રકાશમાં એક વૃદ્ધ સ્ત્રી દેખાઈ, માની. પણ તે માની નહોતી જેને વિનીતા ઓળખતી હતી. આ સ્ત્રીનું શરીર ખાલી પડી જેવું થઈ ગયું હતું. ચામડી હાડકાં પર ચોંટી ગયેલી હતી. તેની આંખો, એક વખત ગરમ ચા જેવી ભૂરી, હવે મગમગીતા, લગભગ સફેદ રંગની થઈ ગઈ હતી. તેના ઓઢણી પર ભૂરા ભૂરા ડાઘો હતા. શું ખૂનનો? "માં?" વિનીતાએ કંપતા અવાજે પૂછ્યું. વૃદ્ધ સ્ત્રીએ પોતાનો સફેદ વાળ સંકેલ્યો. "વિની, તું અહીં શું કરે છે?" તેનો અવાજ ખાડામાંથી ઉઠતા કોઈકના જેવો લાગતો હતો. "શિખા, મેં તેનો ફોન સાંભળ્યો. તે ચિત્કારી રહી હતી. ક્યાં છે તે?" વિનીતાએ અંદર ધકેલાઈ જતા પૂછ્યું. માની આંખો વિશાળ થઈ ગઈ. "શિખા અહીં નથી બેટા, તું ભૂલ કરી રહી છે. તે તો મુંબઈમાં છે."
એક જૂઠાણું, મોટેથી, કાચા લોહી જેવું જૂઠાણું. હવેલીની અંદરની હવા વધુ ગઠ્ઠીદાર અને ભારે લાગી. દિવાલો પરથી ચિત્રોમાંના ચહેરા જાણે વિનિતાની તરફ તાકી રહ્યા હોય તેવું લાગ્યું. એક ખાસ કરીને તેના દાદાનું પુરાણું તૈલચિત્ર. તેની આંખો, જે ચિત્રમાં હંમેશા દયાળુ લાગતી હતી, હવે કઠોર અને નિર્દય લાગતી હતી. "તું થાકી ગઈ હશે," માએ કહ્યું. તેનો હાથ વિનિતાના હાથ પર મૂકવા આગળ વધ્યો. તેની આંગળીઓ લાંબી, પાતળી અને ઠંડી હતી, મૃત્યુ પામેલા માછલી જેવી. "ચાલ, હું તારા માટે ચા બનાવું." વિનિતાએ સળગદાર પગથિયાં ચડવા માંડ્યા. દરેક પગલે લાકડું કરચલિયાળી અવાજ કરતું હતું, જાણે હાડકાં તૂટી રહ્યા હોય. ઉપર ગલિયારો ગહેરા અંધકારમાં ડૂબી ગયો હતો. ફક્ત એક જ ઓરડામાંથી પાતળો પ્રકાશ ઝરી રહ્યો હતો, શિખાનો ઓરડો. "માં, તેનો ઓરડો ખુલ્લો છે," વિનિતાએ કહ્યું. તેનું હૃદય ધડકી રહ્યું હતું. "અરે, હું સફાઈ કરતી હતી," માએ ઝડપથી કહ્યું, પણ તેના અવાજમાં એક ચીસ જેવી ચીંખ હતી. "તું તારા જૂના ઓરડામાં જ રહેશે." વિનિતાનો ઓરડો પશ્ચિમના ખૂણામાં હતો. બારીઓ એક જીર્ણ થયેલા બગીચા તરફ ખુલતી હતી. અંદરની હવા સ્થિર અને ધૂળથી ભરેલી હતી. બેડ પરનું ચાદર પડી ગયેલું, જાણે કોઈ ખેંચીને ગયું હોય. ત્યાં એક ગંધ હતી, મીઠી પરંતુ બગડેલી, જાણે કોઈ ફૂલો ખાડામાં સડી રહ્યા હોય. એ રાત્રે વિનિતાને ઊંઘ આવી નહીં. અંધારામાં અવાજો આવતા હતા. ફર્શબંધી પર ખરખડાટ, દૂરના રુદન જેવા અવાજો અને સૌથી ભયંકર, લાકડાના ફર્શ પર ખેંચાતા પગલાંનો અવાજ, જાણે કોઈ ભારે પગલે ચાલી રહ્યું હોય. ભીના પગલાં. એકાએક તેની બારી પર ખખડાટ થયો. વિનિતા ચમકી. એક કાળો પડછાયો ત્યાં ઊભો હતો, લાંબો અને ટેરવાયેલો. તેનું માથું ખૂબ જ નીચું હતું, ખાસ કરીને ખોપરી જેવું. એક ક્ષણ માટે વિનિતાને લાગ્યું કે તેની સામે તાકી રહ્યું છે. પછી એક ભેજવાળો, ઘસારો ભરેલો અવાજ ફુસફુસાવ્યો, "બેન, મને ખોલો." વિનિતા ચિત્કાર પાડવાની હિંમત કરી શકી નહીં. તેનો શ્વાસ ઘૂંટાઈ ગયો. પડછાયો ઊભો રહ્યો, હલ્યો નહીં. પછી ધીમે ધીમે તે ઓરડાના ખૂણા તરફ ખસ્યો અને અદૃશ્ય થઈ ગયો. ત્યાં દિવાલ પર ભીનાશનો એક લાંબો ડાઘ રહી ગયો હતો, જે નીચે તરફ ટપકી રહ્યો હતો.
સવારે હવેલી ઉજાસથી ભરપૂર લાગતી હતી, પણ તે એક ભ્રમ હતો. સૂર્યપ્રકાશ ધૂળભર્યા હવામાં કાતરાઈ જતો હતો, અંદરની ઠંડીને ભગાડી શકતો નહોતો. માં રસોડામાં હતી. એક વિચિત્ર, ચીકણો દળિયો દળી રહી હતી. તેની આંગળીઓ લીસી, પીળાશ પડતી લોળમાં ડૂબેલી હતી. "શું બનાવી રહી છે, માં?" વિનીતાએ પૂછ્યું. તેનું પેટ ઉલટું થતું હતું. "કંસાર, બેટા," માએ મીઠાશભર્યા અવાજે કહ્યું, પરંતુ તેની સફેદ આંખોમાં કોઈ ભાવ નહોતો. "તારા દાદા માટે, તેમને ખૂબ ગમતો."
વિનિતાને યાદ આવ્યું, કંસાર એ શ્રાદ્ધની વખતે બનાવવામાં આવતો વિશેષ પ્રસાદ હતો. દાદાનું મૃત્યુ તો વર્ષો પહેલાં થઈ ગયું હતું. "માં, રાત્રે મેં કોઈકને ઓરડાની બહાર જોયું," વિનિતાએ કહ્યું. તેની નજર માના હાથ પર ચોંટી રહી હતી, જે લોડમાં ફરતા હતા, જાણે કોઈ જીવંત વસ્તુને ગુંદી રહ્યા હોય. માએ હસવાનો પ્રયાસ કર્યો, એક ખાકી, ખાલી અવાજ. "ઓહ, તે તો કાકા હશે. તે રાત્રે ચાલતા રહે છે. પુરાણી ટેવ. તું ચા પીશે?" "શિખા ક્યાં છે, માં?" વિનિતાએ સીધું પૂછ્યું. તેનો અવાજ કર્કશ થઈ ગયો. "તેનો સામાન અહીં છે. તેનો ફોન અહીં પડ્યો છે." તેણે ટેબલ પર પડેલા શિખાના ચમકતા ફોન તરફ ઇશારો કર્યો. માના ચહેરા પરનો મુખમલાટો તૂટી ગયો. તેના હોઠ પાતળા થઈ ગયા. તેના દાંત યાદદાસ્ત કરતાં વધુ તીક્ષ્ણ અને પીળા દેખાયા. "તેણે ભૂલથી છોડી દીધો. તું જાણે છે કે તે કેવી છે." એક જૂઠાણું પછી બીજું જૂઠાણું. વિનિતાએ ઊભું થવાનું નક્કી કર્યું. તેણે શિખાના ઓરડામાં જવું જોઈએ. દરવાજો અડકતા જ ઊભો થયો. અંદર હવા ગરમ અને ભારે હતી, જાણે કોઈ શ્વાસ લેતું હોય. શિખાનું બિછાણું અવ્યવસ્થિત હતું. ચાદરો જમીન પર ખેંચાઈ ગયેલી હતી. દિવાલ પર એક જગ્યાએ વોલપેપર ફાટી ગયું હતું. અંદરથી કાળી, ચીકણી, કાદવ જેવી કોઈ વસ્તુ લીસી રહી હતી. તેની નીચે જમીન પર એક નાનો ડાઘ હતો, લાલ અને ભૂરો ભળેલો. એકાએક વિનીતાને લાગ્યું કે તેને કોઈ જોઈ રહ્યું છે. તેણે ફેરવીને જોયું. કોણીએ લટકતું એક જૂનું અરીસો હતું. તેમાં તેનું પોતાનું પ્રતિબિંબ ડરામણું લાગતું હતું. પાણીવાળી આંખો, વિક્ષિપ્ત વાળ. પણ પછી પ્રતિબિંબની પાછળ દરવાજાની ચિરાડમાંથી એક આંખ દેખાઈ. એક મોટી, ગોળ, રાખોડી ભૂરી આંખ, જેમાં કોઈ જીવ નહોતો. ફક્ત એક ઊંડું, ભૂખ્યું અંધકાર. વિનીતા ચીસ પાડી અને પાછળ જોયું. દરવાજો બંધ હતો. કોઈ નહોતું. તે ધસીને નીચે આવી. માં રસોડામાં જ હતી. હવે એક મોટા કઢાઈમાં કંઈક ઉકાળી રહી હતી. ગંધ વધુ ભયાનક હતી, માંસ અને જડીબુટ્ટીની ગંધ. "માં, શું છે તે?" વિનીતાએ ધ્રુજતે અવાજે પૂછ્યું. "રસમાં," તેણે કહ્યું, તેની પીઠ ફરીને. "પુષ્ટિકારક. આપણે બધાને મજબૂત બનવું પડશે." શિખાના ઓરડામાં કોઈ હતું? વિનીતાએ ચીસ પાડી. એક આંખ મેં જોઈ. માએ ધીમેથી ફરીને જોયું. તેના હાથમાં એક મોટો કાળો ચમચો હતો. તેના ચહેરા પર ચીડ હતી. "તું હંમેશાથી કલ્પનાશીલ હતી, વિની. બચપણથી. ચા પીશે?" અધીરતા અને ભયથી ભરપૂર વિનીતા બહાર નીકળી ગઈ. તેણે ફોન ઉપાડ્યો. નેટવર્ક નહોતું. ફક્ત એક જ બાર થોડીવાર દેખાયો અને પછી અદૃશ્ય થઈ ગયો. તેણે એક એસએમએસ મોકલવાનો પ્રયાસ કર્યો. "મદદ કરો. શાંતિ નિકેતન, વડોદરા. શિખા ગુમ થઈ ગઈ. કોઈક અહીં છે." તે સેન્ટ બતાવી રહ્યો હતો.
ત્યાં જ બગીચાના ક્યારામાંથી કંઈક હલ્યું. વિનિતાએ જોયું. જમીનમાંથી એક હાથ બહાર નીકળ્યો હતો, કાદવથી ઢંકાયેલો, પરંતુ નિશ્ચિત રૂપે માનવીય. તેની આંગળીઓ ફફડાટ કરી રહી હતી, જાણે ઘૂંઘળાતી હોય. વિનિતા પાછળ ભાગી. તેનું હૃદય તેના કાનમાં ધબકી રહ્યું હતું. જ્યારે તેણે પાછળ જોયું, ત્યારે હાથ ગાયબ થઈ ગયો હતો. ફક્ત ખોદાયેલી જમીનનો એક નિશાન રહી ગયો હતો. આગલા દિવસે વિનિતાએ કાકાને શોધવાનું નક્કી કર્યું. કાકા ભુવન હંમેશા પોતાના ઓરડામાં રહેતા, પુસ્તકો અને જૂની વસ્તુઓની વચ્ચે. તેનો ઓરડો પૂર્વના ખૂણામાં હતો, જ્યાં સૂર્યનો પ્રકાશ સૌથી પહેલા આવતો. પણ જ્યારે વિનિતાએ દરવાજો ખોલ્યો, ત્યારે તેને લાગ્યું કે તે કોઈ કબરમાં પ્રવેશી રહી છે. ઓરડો ભયાનક ગંધથી ભરપૂર હતો, પેશાબ, દારૂ અને કોઈ ખરાબ થયેલી વસ્તુની ગંધ. કાકા પલંગ પર બેઠા હતા. તેની આંખો ચમકી રહી હતી. ચહેરો બેકારીના ડરથી ભયભીત લાગતો હતો. તેની ચારે બાજુ જૂની ડાયરીઓ અને ધૂળથી ઢંકાયેલા કાગળ વેરાયેલા હતા. "કાકા, હું વિનીતા છું," તેણે ધીમેથી કહ્યું. કાકાની આંખો ફરી ગઈ. "વિની?" તેનો અવાજ કર્કશ હતો. "તું અહીં કેમ? તારે અહીંથી જવું જોઈએ. હવેલી ખાઈ જશે." "શિખા ક્યાં છે, કાકા?" તેણે આગળ વધીને પૂછ્યું. "માં કહે છે કે તે મુંબઈ ગઈ છે, પણ તેનો સામાન અહીં છે." કાકાએ એક ભયાનક, ખાકી હસ્યું હસ્યું. "મુંબઈ? હા હા, રિયલી? તારી માં, તેણે હંમેશા સારી વાર્તાઓ કહી છે." તેની આંખો અંધાર તરફ તાકી રહી. "તેની શરતો છે, જાણે છે? ભૂમિ. તેણે ભૂમિ માંગી." "કોની શરતો? શું ભૂમિ?" વિનીતાએ હટીને પૂછ્યું. કાકાએ પોતાની ડાબી કમીઝનો આસ્તીન ખેંચ્યો. તેની છાતી પર, હૃદયની ઉપર એક વિચિત્ર ચિહ્ન હતું. કાળા અને લાલ રેખાઓથી બનેલું એક જટિલ ચક્ર, જે ત્વચામાં ખોદેલ લાગતું હતું. તે જીવંત લાગતું હતું, ધીમે ધીમે ફફડતું હતું. "એ શું છે?" વિનીતાએ પૂછ્યું. તેનો અવાજ કરપીણ થઈ ગયો. "આપણે તેને ભૂમિ-ભક્ત કહીએ છીએ," કાકાએ કહ્યું, આંખો બંધ કરીને. "તે જમીનમાંથી આવે છે, જમીનમાં રહે છે અને જમીન માંગે છે. તાજી, સજીવ જમીન." "શિખા?" વિનીતાનો અવાજ ચીઝ બની ગયો. કાકાએ ડોકું હલાવ્યું. આંસુ તેના ગંદી ગાલ પર વહેતા હતા. તે બચવાનો પ્રયાસ કરી રહી હતી. માએ કહ્યું કે તેની વારી હતી, પણ તેણે ખેંચી લીધી. અંધારા ખૂણામાંથી તે લાંબા હાથ સાથે આવી, ભીના હાથ. એક ભારે થપ્પાડનો અવાજ દરવાજા પર આવ્યો. "ભુવન, તું તારી ફાવતી વાતો કરી રહ્યો છે?" મા દરવાજા પર ઊભી હતી. તેનો ચહેરો એક ઘાતકી શાંતિથી ઢંકાયેલો હતો. તેના હાથમાં એક મોટો, ભારે મૂઠવાળો છરો હતો, જેની ધાર ચમકી રહી હતી. કાકા ડગમગીને પાછળ ખસ્યા, ગળામાંથી દબાયેલા ચીસ જેવો અવાજ કરી રહ્યા હતા.
ના મીનાક્ષી, મેં કશું કહ્યું નથી. હું વચન આપું છું. તારા વચનોની કિંમત શું ભાઈ? માએ ધીમેથી કહ્યું. અંદર પગ મૂક્યો. તેની સફેદ આંખો વિનીતા તરફ ફરી. અને તું બેટા, તું તારી કાકાની કાલ્પનિક વાતો સાંભળી રહી હતી? તે હંમેશા મદ્યપાન કરે છે. તું શિખાને મારી નાખી? વિનીતાએ ચીસ પાડી. આંખોમાંથી આંસુ વહેતા હતા. માના ચહેરા પર એક વિકૃત સ્મિત ફરક્યું. મારી નાખી? ના બેટા, હું મારી દીકરીને કેવી રીતે મારી શકું? હું ફક્ત તેની ભૂમિ સ્વીકારી. તે આપણા રક્ષક માટે જરૂરી છે. આપણે બધા જ જરૂરી છીએ. અન્યથા ભૂમિભક્ત આપણી જમીન લઈ લેશે, આપણી જિંદગી. તે તાજા માંસ વગર ભૂખ્યો છે. તું પાગલ છે, વિનીતાએ પાછળ ધસીને કહ્યું. પાગલ નહીં વિની, હું ફેમિલીનું રક્ષણ કરી રહ્યું છું, જેમ મારી માએ કર્યું અને તેની માએ, અને હવે તારી વારી છે. તે છરા સાથે આગળ વધી. કાકા ચીસ પાડીને પલંગ પર ઢળી પડ્યો. હાથ ઊંચા કરીને બચાવ માંગી રહ્યો હતો, પણ માની નજરો વિનીતા પર ટકી હતી. તારા દાદા સમજી ગયા હતા, માએ ધીમેથી કહ્યું. તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી. તેમણે તેને રોકવાનો પ્રયત્ન કર્યો. તેમની ભૂમિ ખૂબ ઓછી હતી, ફક્ત એક દિવસ માટે જ. પણ હું સમજી ગઈ. હું મજબૂત છું. હું આપણને જીવતી રાખીશ. વિનીતાએ પોતાની આસપાસ જોયું. ખુરશી પર એક ભારે કાંસકો પડ્યો હતો. તેણે તે ઝડપથી ઉપાડ્યું અને મા તરફ ફેંક્યું. કાંસકો તેની છાતી પર લાગ્યો અને તે ડગમગી. ભાગ! કાકાએ ચીસ પાડી અને લોહી અને દહીં જેવા લાગતા પદાર્થથી ઢંકાયેલા હાથે વિનીતાને ધક્કો માર્યો. વિનીતા દરવાજા તરફ ધસી. પાછળથી માનો ગુસ્સે ભરેલો રોડાન જેવો અવાજ સંભળાયો અને છરાનો ઝબકારો. તે સીડી પરથી નીચે ધસી, બારણા તરફ ભાગી, પણ મુખ્ય દરવાજો બંધ હતો. મોટી લાકડીની તાળી લાગેલી હતી. ક્યાં જઈ રહી છે બેટા? માનો અવાજ ઉપરથી સંભળાયો. તે સીડી પર ઊભી હતી, છરો હજુ હાથમાં, છાતી પર કાંસકાના અથડાયાનો ડાઘ. વિનીતા પાછળના દરવાજા તરફ ભાગી, જે રસોડા તરફ ખુલતું હતું, પણ તે પણ બંધ હતું. ત્યાં જ દિવાલ પર લટકતા એક મોટા ચિત્રની પાછળ તેણે એક ગુપ્ત દરવાજો યાદ આવ્યો, એક બાળપણનો રમતગમતનો ભૂલ્યો ભટકેલો રસ્તો. તેણે ચિત્ર ખેંચ્યું. પાછળ એક નાનો લાકડાનો દરવાજો હતો, ખૂબ જ ભૂસાઈ ગયેલી ચાવીની છિદ્રવાળું. ચાવીનો ગુચ્છ હજુ તેના પોકેટમાં હતો. તેણે ઝડપથી ચાવી શોધી, કંપતા હાથે ચાવી લગાવી, ફેરવી. લાકડું કરચલિયા અવાજ સાથે રજા લેતું હોય તેમ ખુલ્યું. અંદર ભૂગર્ભમાં જતી સાંકડી સીડી હતી. ગંધ ભેજવાળી, માટીવાળી અને માંસની સડેલી ગંધ. વિની, માનો ક્રોધિત અવાજ પાછળથી સંભળાયો. તું ત્યાં નહીં જઈ શકે. તે ભૂમિ છે. વિનીતાએ પાછળ ન જોયું. તેણે અંધકારમાં ઉતરવા માંડ્યું. સીડી ઊંડે નીચે લઈ જતી હતી. હવા વધુ ગાઢી, વધુ ગંધાતી અને વધુ ભારે બનતી ગઈ.
નીચે એક વિશાળ અંધકારમય ભોયરું હતું. ફ્લેશલાઇટનો પ્રકાશ ડગમગતો હતો, જેમાં ભીની દિવાલો ચમકી રહી હતી, જાણે લોહીના ઝરણા વહેતા હોય. જમીન કાદવવાળી હતી, ક્યાંક ઊંડી અને ચીકણી. અને પછી વિનીતાએ તેને જોયું. ભૂયરાની વચ્ચે જમીનમાંથી કંઈક ઉગી નીકળ્યું હતું. તે માનવ આકૃતિ જેવું લાગતું હતું, પરંતુ ઘણું ઊંચું અને પતળું, જાણે ખેંચીને લાંબુ કર્યું હોય. તેની ત્વચા ભૂરી ભૂરી, ચીકણી અને ચળકતી હતી, જાણે કોઈ મોટી જળચર. તેની બાજુમાં લાંબા ગાંઠયુક્ત હાથ હતા, જે જમીનમાં ડૂબેલા હતા. તેનું માથું ન હતું. તેના ખભા પર, જ્યાં ગરદન હોવી જોઈએ, ત્યાં એક મોટું લાલ ભૂરું ખોડું હતું, જેમાંથી લીસી કાળી ચીક ટપકી રહી હતી. તેના શરીર પરથી વેવિશાળ ગાંઠયુક્ત શિંગડા જેવા ઉગેલા હતા.
આ જ ભૂમિ-ભક્ત હતો. તેની આસપાસ જમીનમાં અર્ધ દટાયેલા શરીરો હતા. કેટલાક ફક્ત હાડપિંજર હતા, કેટલાક હજુ પણ ગલિત થતા માંસથી ઢંકાયેલા હતા. વિનીતાએ દાદાની ઓળખી શકાય તેવી ચોખ્ખી ધોળી દાઢીવાળું કપાળ જોયું. એક નાનો હાથ, હજુ પણ થોડો બચેલો, શિખાની ઓળખાતી કલાઈ ઘડી પહેર્યો હતો. એકાએક જીવંત મૂર્તિ ખસી. તેના શરીર પરથી ચીક ઝરવા લાગી. જમીનમાંથી તેનો એક હાથ ઊભો થયો, લાંબો, કરોળિયાવાળો, ટેરવાયેલા નખોવાળો. તે ફરફરાટ કરીને હવામાં લહેરાયો, જાણે સૂંઘી રહ્યો હોય. પછી તે ધીમે ધીમે વિનીતા તરફ ફર્યો. નહીં! વિનીતાએ ચીસ પાડી, પાછળ હઠી. પછડાટ ભોયરાના દરવાજા પરથી મા દેખાઈ. તેનો ચહેરો વિકૃત હતો, આનંદ અને ભયનું મિશ્રણ. તેના હાથમાં છરો હતો. જુઓ! તેણી ભૂમિ-ભક્ત તરફ ચીસ પાડી. તમારી ભૂમિ, તાજી! મેં તમારી સેવા કરી છે. ભૂમિભક્તનો લાંબો હાથ વિનીતા તરફ ઝડપથી ઝૂલ્યો. તેની આંગળીઓ ઠંડી, ચીકણી અને મજબૂત હતી. તેણે તેનો પગ પકડી લીધો. વિનીતા ચીસ પાડી, ફ્લેશલાઇટથી મારવાનો પ્રયાસ કર્યો, પણ તે ભૂમિભક્તની ચીકભરી ત્વચાને અસર કરી શકી નહીં. તેનો પગ દરેક પગલે ખેંચાતો હતો. તેની સાથે જમીન ખેંચાઈ રહી હતી, જાણે કોઈ જીવંત કાદવ. હા, માએ ઉન્માદભર્યો હર્ષોત્સાવ કર્યો. લ્યો, લ્યો તમારી ભૂમિ. જ્યારે ભૂમિભક્તનો હાથ વિનીતાના પગને ભીંસી રહ્યો હતો, ત્યારે એક વિચિત્ર ઘટના થઈ. ભૂમિભક્તના શરીર પરથી એક ઝળહળતો રેખાકીય ચિહ્ન ઉભરી આવ્યો, કાકાની છાતી પરના જેવું જ, પણ વધુ જટિલ. અને એ જ ક્ષણે વિનીતાના પોતાના પગમાં, જ્યાં તેને પકડ્યો હતો, ત્યાં એક તીવ્ર, સળગતો દુખાવો થયો, જાણે કોઈ ગરમ લોખંડની છાપ મારી હોય. ભૂમિભક્ત થોભી ગયો. તેના શરીર પરથી ચીકનો પ્રવાહ ધીમો પડ્યો. એક ભારે, ભૂગર્ભગત ગર્જના જેવો અવાજ ભોંયરામાં ગાજી રહ્યો, જેમાં અસંતોષ અને ભય હોય તેવું લાગ્યું. ના! માએ ચીસ પાડી. તેનો ઉત્સાહ ભયમાં ફેરવાઈ ગયો. તે તમારી છે, લ્યો! પણ ભૂમિભક્તે તેનો હાથ પાછો ખેંચી લીધો.
વિનીતાના પગ પર જ્યાં તેને પકડ્યો હતો ત્યાં એક લાલ, ફોલ્લાયેલો ડાઘ હતો, જે ધીમે ધીમે એક ચિહ્નનો આકાર લેતો હતો, ભૂમિભક્તના શરીર પરના જેવો જ, પણ ઉલટો. તું તેની છે," માએ ફુસફુસાવ્યું. તેની આંખો વિશાળ થઈ ગઈ, હૃદયભેદક ભયથી. એક ક્ષણ માટે ભોંયરામાં ગહન નીરવતા છવાઈ ગઈ. પછી ભૂમિભક્તનું શરીર ધીમેથી પાછું જમીનમાં ડૂબવા માંડ્યું, જાણે કોઈ ભૂગર્ભગત નદીમાં ઓગળી જતું હોય. તેના શિંગડા છેલ્લા ડૂબતા પહેલા ફફડ્યા. માં એકાએક ગરજી ઉઠી, ભય અને ગુસ્સાથી ભરેલી. "ના, તારે તાજી ભૂમિ જોઈએ છે. મારી દીકરી તમારી છે, લ્યો તેને." તેણી ભૂમિભક્ત જ્યાં ડૂબી ગયો હતો ત્યાં તરફ ધસી, છરો ઊંચો કરીને. "લ્યો!" પણ જમીન ફક્ત ચીકણી અને શાંત હતી. માએ જમીનને ખોદવાનું શરૂ કર્યું, પાગણાપણે, છરાથી કાતરોથી મારતી. "બહાર આવો, બહાર આવો, મેં તમારી સેવા કરી છે." એકાએક જમીન ફરી ફૂટી. ભૂમિભક્તનો હાથ નહીં, પણ ફક્ત એક જબરદસ્ત, ચીકણું મોં, જેમાં ધારદાર દાંતની કતારો હતી, તે બહાર આવ્યું. તે માના હાથ પર ઝપટી ગયું, ઝડપથી અને ભયંકર રીતે. માનો ચિત્કાર ભોયરામાં ગાજી રહ્યો, એક તીવ્ર, પીડાદાયક અવાજ. છરો જમીન પર પડી ગયો. માનો હાથ કાંડા સુધી ખવાઈ ગયો હતો. લોહી અને ચીકનું મિશ્રણ ફૂટી રહ્યું હતું. ભૂમિભક્તનું મોં ફરી જમીનમાં ડૂબી ગયું, તેની સાથે માનો ખંડિત હાથ. મા ઢળી પડી, લોહીમાં નહાતી, ગળામાંથી ગુંગળાતા અવાજો કાઢતી. તેની આંખો વિનીતા તરફ તાકી રહી હતી. તેમાં વેદના, ભય અને એક પ્રકારની મુક્તિ હતી. વિનીતા ભાગી, ભૂમિભક્તના નિષ્ક્રિય થયેલા ખોડા તરફ જોયા વગર, તેની બહેનના અર્ધ ખાઈ ગયેલા શરીર તરફ જોયા વગર. તેણે સીડી પર ચડવા માંડ્યું. પગમાંથી દરેક પગલે દુખાવો થતો હતો. તેના નવા ચિહ્ન પરથી લોહી વહેતું હતું. તે ઉપર પહોંચી, ભોંયરાનો દરવાજો બંધ કર્યો અને તેની પાછળ લાકડાનો મોટો સળિયો મૂકી દીધો. પછી તેણે શ્વાસ લીધો, એક ડૂબતા માણસની જેમ. હવેલીમાં સંપૂર્ણ નીરવતા હતી. કાકાનો ચિત્કાર બંધ થઈ ગયો હતો. વિનીતા મુખ્ય દરવાજા તરફ લથડતી ગઈ. તાળી હજુ પણ લાગેલી હતી. તેણે તેનો ફોન ઉપાડ્યો. હવે એક પણ બાર ન હતો, પણ એસએમએસ એ ડિલિવર્ડ બતાવી રહ્યું હતું. ત્યાં જ બહારથી પોલીસની સાયરન સંભળાઈ. કારો રોકાઈ. દરવાજા પર ઠોકર પડી. "અંદર કોઈ છે? પોલીસ!" વિનીતાએ ચીસ પાડી. "અહીં! મને ખોલો, મને બહાર કાઢો!" દરવાજાની તાળી તૂટી. પ્રકાશ અંદર ઝરી પડ્યો. બે પોલીસ અધિકારીઓ ત્યાં ઊભા હતા. તેમની પાછળ વરસાદની ભીની ચમક હતી. "મેમ, તમે ઠીક છો?" એક અધિકારીએ પૂછ્યું. તેની નજર વિનીતાના લોહીથી ભીના પગ પર અટકી.
વિનીતા પડતી પડતી બહાર નીકળી. મારી બહેન, મારી મા, તે બધું નીચે છે, ભોંયરામાં. પોલીસ અધિકારીઓએ સશસ્ત્ર દાખલ કર્યો. થોડીવારમાં એક અધિકારી બહાર આવ્યો. તેનો ચહેરો ભયભીત હતો. તે ઓકીને ઉલટી કરી રહ્યો હતો. વિનીતા એમ્બ્યુલન્સમાં બેઠી હતી જ્યારે તેઓ મા અને કાકાના શરીરને બહાર કાઢી રહ્યા હતા. માનો ખંડિત હાથ ગુમ હતો. કાકાનું શરીર, તેના ચહેરા પર ભયભીત અભિવ્યક્તિ હતી, જેમ કે કોઈએ તેની છાતી પરથી કંઈક ખેંચી લીધું હોય. શિખાનો કોઈ અવશેષ નહોતો મળ્યો. ફક્ત તેની કલાઈ ઘડી ભોંયરામાંથી મળી હતી, જેમાંથી લોહી અને કાદવ ટપકી રહ્યું હતું. એક અઠવાડિયા પછી વિનીતા તેના મુંબઈના ફ્લેટમાં હતી. તેનો પગ ગાંખ પડેલો હતો, પણ ડોક્ટરોને સમજાતું ન હતું કે ચિહ્ન કેવી રીતે બન્યું હતું. તે ઊંડું, લાલ અને ઘા જેવું હતું, જેમાંથી સફેદ, લીસી વાહિનીઓ જેવી રેખાઓ ઉભરી આવી હતી. રાત્રે તેને સપના આવતા, ઠંડી, ભીની જમીનના સ્પર્શના સપના, દૂરના ભૂગર્ભગત ગર્જનાના સપના અને એક અવાજ, ફૂસફૂસાવતો અને ઘસારો ભરેલો, ભૂમિ, મારી ભૂમિ. તે પથારીમાંથી બેઠી થવા માંડ્યું. બારીમાંથી આવતો ચંદ્રપ્રકાશ ફ્લેટના ફર્શ પર પથરાયો હતો અને ત્યાં ભીના પગલાંના ડાઘ હતા, જે બારી પાસેથી શરૂ થઈને તેના પથારી સુધી જતા હતા. ડાઘ તાજા હતા, ચમકતા હતા. એકાએક તેના પગમાં ચિહ્ન ફરી દુખવા લાગ્યું, જાણે કોઈ અંદરથી ખેંચી રહ્યું હોય. વિનીતાએ નીચે જોયું. જમીન પર ચંદ્રપ્રકાશમાં એક નાનો થીગડો ફૂટ્યો. અંદરથી એક કાળો, ચીકણો નખ ધીરે ધીરે બહાર આવ્યો, જમીનમાંથી ઊભા થતા પગલાં જેવો. તેનો ફોન ચમક્યો. એક અજ્ઞાત નંબરથી એક એસએમએસ આવ્યો, ઘરે આવો, ભૂમિ ખાલી છે. અને પછી તેના ફ્લેટની દિવાલોમાંથી એક ભેજવાળો, ઘસારો ભરેલો અવાજ ફૂસફૂસાવ્યો, જે તેના મગજમાં ગૂંજી રહ્યો, મારું લોહી, મારી ભૂમિ. વિનીતા જોશીએ જાણી લીધું કે ભૂતકાળ ક્યારેય મરતો નથી અને ક્યારેક વારસો એક શાપ હોય છે, જે તમારી જમીનમાંથી ઉગે છે, તમારા લોહીમાંથી ખોરાક મેળવે છે અને તમને ક્યારેય જવા દેતો નથી. શાંતિનિકેતનનો વારસો હજી પૂરો નહોતો થયો અને ભૂમિભક્ત હજુ ભૂખ્યો હતો.